હેલો ગાઈસ, આ મારી પ્રોડક્ટ ઘણા ટાઈમથી યુઝ કરે છે. તમને આ પ્રોડક્ટ કેવી લાગી?
બહુ સરસ લાગી.
અચ્છા, તમે કેટલા ટાઈમથી વાપરો છો અને શું શું બીજું પણ વાપરો છો?
આ ટૂંક વાપરું છું, તુલસી વાપરું છું, ઓખના ટીપા વાપરું છું, હલ્દી વાપરું છું. એ બધું સરસ લાગે મને.
અચ્છા, અને ઓખના ટીપા આલો જ્યોતિ પ્લસ કેમ વાપરો છો તમે?
મારે ઓખો બળતી, ઓખો ખુલતી નહીં, પણ ટીપા નાખું તો મારી ઓખો સારી રહેશે.
અચ્છા, અને આ તમે ડેન્ટલ વાપરો છો, કેટલા ટાઈમથી તમે વાપરો છો?
આ 3-4 વર્ષથી હું ડેટોલ આ વાપરું છું. એનાથી મારે દોત બીજા બધું તુલસીથી, ટૂંકથી બધું સારું રહેશે.
અચ્છા, તો તમે પહેલાં નહોતા વાપરતા તો તમને શું તકલીફ હતી દાંતમાં?
આ દાંત ઉપર મારે રસી આવતી હતી, પછી આખો દાડો ઉપર ઝાડ બાંધતી હતી. દાંત ઉપર. એ ટૂંક કરવાથી મને બધું સારું છે.
સારું છે. તમે બતાવી શકો છો શું શું વાપરો છો? અચ્છા, ડેન્ટલ અને શ્રી તુલસી.
હા.
બધા લોકોને વાપરવી જોઈએ પ્રોડક્ટ?
આ ફરજિયાત વાપરવી જોઈએ.
Okay, thank you.
હા.